ભાભર પોલીસે બળાત્કારના આરોપીને ઝડપી પાડ્યો. ભાભર તાલુકાના ચચાસણા ગામનો સાહિલજી માનાજી ઠાકોર નામના શખ્સે એ ગામની સગીરા ખેતરમાં ભેંસનું ચારું નાખવા ગયેલ તે વખતે એકલતાનો લાભ લઈને બળજબરીથી સગીરા સાથે શરીર સંબંધ બાંધી તેના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટોઝ લઈને બ્લેકમેલ કરી તેમજ તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ભોગ બનનાર સાથે છ થી સાત વાત મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજારેલ તેમજ તેના મોબાઈલમાં બીભત્સ ફોટોઝ પાડીને બ્લેકમેલ કરી તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે સગીરાએ ભાભર પોલીસ મથકે જેથી સગીરાએ આ બાબતે ભાભર પોલીસ મથકે આરોપી સાહિલજી માનાજી ઠાકોર, રહેવાસી ચચાસણા, તાલુકો ભાભરવાડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી તપાસ ધરી છે. તેમજ જો કે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તે નાસી ગયો છે અને પોલીસે તપાસનો દોર સતત ચાલુ રાખતા ગણતરીના કલાકોમાં આરોપી સાહિલ માનાજીને ઝડપી પાડી જેલ હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી ઇન્સ્ટાગ્રામમાં ત્રણ લાખથી વધુ ફોલોઅર્સ ધરાવે છે. તેની ઇન્સ્ટાગ્રામમાં આઈડી તપાસમાં આવે તો ચોંકાવનારા રહસ્યો બહાર આવશે. અગાઉ પણ આ આરોપી વિવાદમાં આવ્યો છે.